પહલગામમાં થયેલ આતંકી હુમલામાં 3 ગુજરાતી સહિત 26 લોકોના મોત નિપજ્યા હતા. ત્યારે આ આતંકી હુમલાની ઘટનાના વિરોધમાં દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના બજારો સજ્જડ બંધ રાખવામાં આવ્યા હતા. વેપારીઓએ પણ રોજગાર ધંધા બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે બંધને પગલે સંજેલી તેમજ આસપાસના વિસ્તારોમાં સન્નાટો છવાયો હતો. લોકો દ્વારા ધંધા રોજગાર બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સંજેલી ગામ આજે બંધ રાખવામાં આવેલું છે. કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલાથી 27 લોકોના મૃત્યુ થયા છે. તેનો લોકોનો બહુ આક્રોશ છે અને સરકારને એક જ વિનંતી કે એનો જલ્દીથી જલ્દી એનો બદલો લેવામાં આવે અને સબક એવો શીખવાડવામાં આવે કે ફરી પાછું આવું કૃત્ય કરતે 10 વાર વિચાર કરે.
Diptesh Desai, Divyang News, Sanjeli, Dahod.